ખેડૂતોને મોટી ભેટ 12,000 રૂપિયા. ગુજરાતીઓ માટે મહત્વના સમાચાર. 15 વર્ષ જૂના વાહન ભંગાર, રાજ્ય સરકારનો મોટો નિર્ણય. ભૂલથી પણ ન કરતા આવું કામ. અત્યારે રાજ્ય સરકારનો મોટો નિર્ણય, ખેડૂતો માટે મોટી ભેટ, વ્યાજ માફ લોન, ફાસ્ટેગને લઈને મોટા સમાચાર. તમામ સમાચારની વાત કરીએ તે પહેલા અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને ગુજરાતના સુપરફાસ્ટને સૌથી પહેલા સમાચાર મળી રહે છે. સૌથી પહેલા સમાચારને ખેડૂતોને ભેટને લઈને વાત કરીએ તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર કહેવામાં આવ્યું છે કે પીએમ કિસાન નિધિના 8,000 રૂપિયા વધારીને 9,000 કરી શકે છે. ખાસ કરીને અહેવાલો અનુસાર સરકાર આ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 2,000 રૂપિયાના 4 હપ્તા અથવા તો 3,000 રૂપિયાના 3 હપ્તા મોકલવાની તૈયારી કરી રહી છે. સાથે જ મહિલા ખેડૂતોને સરકાર તરફથી વધારાનો લાભ પણ મળી શકે છે. સરકાર પીએમ કિસાન સન્માન નિધિની યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 10,000થી 12,000 રૂપિયા મોકલાવી શકે છે. તો તમે કેવાયસી ન કરાવ્યો હોય તો ખાસ કરીને કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે. ગુજરાતીઓ માટે અત્યારે મહત્વના સમાચાર, એટલે કે આપણા ગુજ્જુભાઈઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખાસ ધ્યાન આપજો. ગુજરાતમાં પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરવી હોય તો અને જાહેર કરવામાં આવ્યો છે, જે નંબર જાહેર કરવામાં આવ્યો છે તે છે 14449 નંબર ડાયલ કરવાનો રહેશે. ફરિયાદ સામે 24 કલાકમાં પગલાં લેવાશે. પોલીસ સામે થયેલી ફરિયાદોના દર મહિને રિન્યૂ પણ થશે. આવનારા 15 દિવસમાં આ હેલ્પલાઇન નંબર એક્ટિવ પણ થઈ જશે. આ માહિતી રાજ્ય સરકારે એચસીમાં આપી છે. એચસી ગત આદેશ મુજબ રાજ્ય સરકારે એફિડેવિટ પર પોલીસ સામે ફરિયાદ નોંધવા માટે આ નંબર પણ આપી દીધો છે. તો મિત્રો, આ નંબર નોંધ કરીને રાખજો, જેથી કરીને તમને કામમાં આવશે. જો તમારી પાસે 15 વર્ષથી જૂના વાહનો છે તો આ સમાચાર ફક્ત ને ફક્ત તમારા માટે જ છે. 15 વર્ષથી વધુ જૂના વાહનોને અંગે મોટું નિવેદન આપવામાં આવ્યું છે. 15 વર્ષ જૂના વાહનો પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો નથી. જ્યાં મિત્રો, નીતિશ ગડકરી, આપણે કોઈને કોઈ પાસેથી સાંભળ્યું જ હશે કે દેશના 15 વર્ષ જૂના વાહનો પ્રતિબંધ છે. જો કે ડાસોમાં હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢવામાં હતા, કહ્યું કે આ વાત સાચી નથી. 15 વર્ષથી વધુ જૂના વાહનો પ્રતિબંધ નથી. માત્ર દિલ્હી એનસીઆર પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના વાહનોને ડીઝલ, 15 વર્ષ જૂના પેટ્રોલના વાહનો પર પ્રતિબંધ મૂક્યો છે. આખા રાજ્યમાં અથવા તો આખા દેશમાં આ પ્રતિબંધ લાગવામાં આવ્યો નથી. ગુજરાત સરકાર તરફથી અત્યારે મોટો નિર્ણય સામે આવી ગયો છે. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ તો બિન અધિકૃત બાંધકામને કાયદેસર કરવા માટે ઇમ્પેક્ટ ફી ભરવાની યોજનામાં 6 મહિનાનો વધારો કરી દેવામાં આવ્યો છે. આગામી 17 તારીખે જાન્યુઆરી 2024 સમય મર્યાદા પૂર્ણ થતી હતી. ઇમ્પેક્ટ ફી ભરવાનો સમય 6 મહિના લંબાવી દેવામાં આવ્યો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 1.50 લાખ અરજીઓ આવી છે. તો જે બિન અધિકૃત બાંધકામને ગેરકાયદેસર કરવા માટે ઇમ્પેક્ટ ફી ભરવાની યોજનાનો લાભ ઉઠાવી રહ્યા છે અથવા તો જે ભરવાના છે તે ખાસ મિત્રો ધ્યાન આપજો અને આ સમાચાર તમારા માટે જ હતા. જો તમે સ્માર્ટફોન અથવા તો એન્ડ્રોઈડ ફોનનો ઉપયોગ કરી રહ્યા છો તો આ મોટી ભૂલ ભૂલથી પણ ન કરતા. જ્યાં મિત્રો, વાત કરીએ તો સરકારે દેશના કરોડો મોબાઈલ યુઝર્સને ચેતવણી જારી કરી છે. ટેલિકોમ્યુનિકેશન વિભાગે યુઝર્સને આવા કોલ્સથી સાવધાન રહેવા પણ જણાવ્યું છે, જેમાં *401 હેશટેગ અને સાથે જ વાત કરીએ તો ડાયલ કરીને અજાણ્યા નંબર પર કોલ કરવામાં આવે કહેવામાં આવી રહ્યું છે, જેના કારણે ગુનેગારોને યુઝર્સના નંબર પર તમામ ઇનકમિંગ કોલ કરવાની પરવાનગી મળે છે. આવા લાભ લઈને સાયબર ગુનેગારો યુઝર મોબાઈલ નંબરને કોલ કરીને ઓટીપી પણ મેળવી શકે છે અને તમારું બેંક ખાતું પણ ખાલી કરી શકે. એક વખત સરકારનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો શિક્ષણ સંબંધિત પેમેન્ટ માટે ટ્રાન્સફર મર્યાદા હવે વધારીને 5 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. વાસ્તવમાં પડેલા યુપીઆઈ સાથે પેમેન્ટ કરવાની મર્યાદા 1 લાખ રૂપિયા હતી. યુપીઆઈમાં વધતા ઉપયોગથી અમુક ક્ષેત્રો સાથે સંબંધિત વ્યવહારો હવે પડેલા કરતાં પણ વધુ સરળ બનશે. જ્યાં મિત્રો હવે આ મર્યાદાને 5 લાખ સુધી કરી દેવામાં આવી છે, જેથી કરીને અવર જવર લોકોને અને અવારનવાર લોકોને જે તકલીફ પડતી હતી તે અત્યારે શૂન્યમાં થઈ ગઈ છે, એટલે કે તકલીફ ખૂબ જ ઓછી થઈ જશે. આજના સૌથી મહત્ત્વના અને છેલ્લા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મોટી ભેટ મળવાની સંભાવના છે. આ પશુપાલકોને મળશે વિના વ્યાજે પૈસા. જ્યાં મિત્રો વાત કરીએ તો બનાસકાંઠા બનાસ ડેરી પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા છે. જો પશુપાલક રૂપિયા પિયાની જરૂર પડે તો, એટલે કે રૂપિયાની જરૂર પડે તો તેઓ આ કાર્ડમાંથી 50,000 રૂપિયા વાપરી શકે છે. આ કાર્ડની લિમિટ 50,000 છે. કાર્ડમાં બિલ પર વ્યાજ નહીં લેવાય. એક વર્ષ માટે વગર વ્યાજે 50,000 રૂપિયા પશુપાલકોને મળશે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળી છે. સરકારે આવા કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ, જેથી કરીને તમે કમેન્ટમાં જણાવશો છે કે શું ખરેખર ગુજરાત સરકારે આવા કાર્ડ આખા રાજ્યમાં આપવા જોઈએ, જેથી કરીને જે ખેડૂતોને તકલીફ પડી રહી છે તે ન પડે. અને ભૂપેન્દ્ર પટેલને આ વાતને સમજવાની જરૂર છે, તે પણ કમેન્ટમાં લખજો. જે તમારું ઓપિનિયન શું છે એ કમેન્ટમાં લખજો. આપણે મળીશું નવા વિડીયો.